અહીંથી બધી ભેરી થાય.
હા, જો.
રૂમ જાજા લાગે મને.
એવું?
ઈમાં ત્રણ જ રૂમ છે, ચાર હે કદાચ.
હે? હાઉસ બોટમાં જવાનું. જો આપણી આ હાઉસ બોટ છે, આ હાઉસ બોટ અને જામો પડે જાય હાવ. મજા આવે ગઈ ને?
મજા એટલે હે ને આને.
આ તા ડીજે ની બગડાટી હે, ડીજે ની.
મજા આવી છે.
હે?
નાઈટમાં.
નાઈટ. રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી હેવ જવાનું લાંબે પલ્લે હે અને સામાન ભરવાનો હાલે આપણી ગાડીમાં. હાય હાય બોકેર તો good morning.
Good morning, sir. Good morning.
તો જો આપણી ગાડીમાં સામાન પેક થગો ને? સામાન પેક, હા, બસ રેડી. સામાન પેક થગો, હેવ જવાનું હે બહાર.
બાય.
હે, આજ તો જામો પડે જાય.
આ મસ્ત મસ્ત ઝાડવા હતા તે મીન દેવી હોટલમાંથી લીધા.
સોરે લીધા?
અરે આ.
હે?
હા.
ના રે ના. હા, શું કે?
પણ અમે પૂછીને લઈ લીધા.
હે?
એટલે ભાઈ કે તમારી પાસે શું છે, ઝાડવાનો શોખ હોય તો લઈ લ્યો, તમારે જોઈએ ઈ.
ખરેખર? તો હાર્દિક તો કે ઓલો ભાઈ કે આગળ આવો જ ન કરી કે.
ના ના, આવે તો અમે આવું બીજું કેમેરા હે શેરી કરે.
ચાલો તો.
4 કલાકનો રસ્તો છે.
કેટલી કલાક?
4 કલાક.
તો 4 કલાકે પૂગ્યું.
4 કલાકે પૂગ્યું.
હાલો છો.
उधर से वो रोड पे पूरा ट्रैफिक है, चलेगा?
ચલેગા, ચલેગા, ચલેગા. હાલો ફાસ્ટ, હાલે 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 જલ્દી. ને આપણે બેહવાનું હોય આજ આગળ. એ હાલો દેવી, રાજુ કા હે? જો આ બાજુ. 1 મિનિટ, 1 મિનિટ. હા.
સોરે નાખ્યું આથી હોટલમાંથી સોરે નાખ્યું.
અરે નયન, ઝાડવા હે આતા. ઝાડવાનું શોખીન હોય ગમે ત્યાંથી લઈ લે નયન.
તમારા સબસ્ક્રાઇબર હે, જોઈ લો, જોવાની આ ઝાડવા.
કોણ?
ઓલો ભાઈ રિસેપ્શન વાળો.
ના રે ના.
હા, જોવા વિડીયો.
જોવે આપણા વિડીયા?
હા, એ કહેતા હતા.
આ હોટલ વાળો?
હા.
તો ભાઈ, કેરાલામાં આપણા સબસ્ક્રાઇબર બગડાટી બોલાવે.
એટલે તો આપણે સબસ્ક્રાઇબર એટલી જ કયો કે તમારે જોતા હોય લઈ લ્યો ઈ કે.
વાહ, હે.
846.
હા, યા યા. જા, બધો સામાન પેક થઈ ગયો આપણો, બોરિયા બિસ્તરા બધો બંધાઈ ગયો અને
કાચ ખોલો તો નકર ગરમી બહુ થાય. એસી એસી ભૈયા.
જારે તો આપણી ગાડી નીકળે ગઈ અને જવાનું 4 કલાક બસમાં રહેવાનું હે, તાર હેઠ અમે પૂગવાના હે ઠેકાણે. અને જવાનું હે ઈ કામ આપણી હે?
આલેપી. આલેપી.
આલેપી, આલેપી. આ નામ ઈ નેતા આવડતા.
તો ગાડી આપણી બગડાટી બોલતી સ્ટાર્ટ થઈ ગઈ. હાલો ભાઈ, આપણી બોટમાં જવાનું. આપણી બોટ આવે ગઈ. અને જો આ છે આપણી બોટ. અને જો આ સામાન લગેજ લે.
નયન તો જો.
બગડાટી બોલે જવાની છે મોટી. નયન તો ઉપર ચડે ગઈ. તો આપણી આજની રાત 24 કલાક આમાં બગડાટી બોલાવવાની છે. હાઉસ બોટ કીએ, જે પાણીમાં રહીએ અને આખી નદીમાં જાય. જા.
गाड़ी वाला ही नीचे।
ચલો. આ તો <coughs> તેરી તો. હાલો તો પુષ્પા. આસ્તે આસ્તે.
બોટમાં ને હોડકામાં તો બધા બેઠા, પણ આજે હાઉસ બોટમાં આપણે ટ્રાવેલિંગ કરવાનું છે.
આ ભાઈ ડ્રાઇવિંગ કરી છે, ડ્રાઈવર છે.
તો ભાઈ, અહીંયા ડ્રાઇવિંગ અને આ એનું દવાડિયું એન્જિન તમે કાં હોય મળી તમને કાં.
એન્જિન ગોતવું જોઈએ હવે.
કાલ સુધી આમાં આપણે સંશોધન જ કરવું.
હે?
કાલ સુધી આમાં આપણે સંશોધન જ કરવું, કાં એન્જિન હે, કાં રૂમ હે, કાં રેસ્ટોરન્ટ હે.
નાથાભાઈ, એક રૂમ ઘટે.
હે?
એક રૂમ ઘટે.
અરે, એ ગઠિયાની પૂરા થઈ જાય.
સંપલ ઉતાર નાખ્યો.
હે?
શૂઝ ઉતારવાનું.
કીધું?
હા.
In our custom, inside the home, we are not using shoes or
આપણે ભાઈ ચેક કરવાનો થાય રૂમ. આપણી જે બોટ છે એમાં આતા જો મજા પડી ગઈ. હે વાહ, હે રિયલી એન્જોય, જમાવટ થઈ જાય હો. ખરેખર બોટની અંદર આવી સુવિધા આપણે પહેલી વાર જોઈ બોટની અંદર. તે જોઈ તે કોઈ દી? એની મજા આવે છે ને આમ?
બહુ મજા આવે છે.
બોટની અંદર કારે કઈ ટ્રાવેલિંગ કરવાનું હોય, કોઈ દી ન જોઈએ.
કારક કામ આવી રીતે તો પહેલી વખત હતા ખરી આ બોટની અંદર સિસ્ટમ બધી. એ આ બીજો રૂમ, આ તમારો રૂમ હે કે ગીણો હે?
આવી ભૂલ.
એક્સ્ટ્રા બેડ વાળો એની એક્સ્ટ્રા બેડ હે કે?
હે?
ના, એ કઈ મને.
આ ત્રીજો રૂમ છે. આ ભાઈ ઠંડા લઈને આવે છે. બેહો તો ખરી સાઈડમાં જરાક. આ રસોડું છે. Is this kitchen? બધી સુવિધા હો ભાઈ. અમે તો હા વાઘા વાઘા થઈ ગયા, આવું જોવે મજા આવી ગઈ. હે, તો અમારો રૂમ કયો હે? હાલો, અમારે ગમે હાલીએ. आपका नाम क्या है भैया?
અમલ.
है?
અમલ.
અંબલ, અંબલ કુમાર. પંખા વંખા સુવિધા એટલે કઈ ઘટે નહીં. નયન, નયન, મારો રૂમ કયો હે?
મને કાં ખબર?
મોયલી બાજુ.
હા, બરોબર. સારું, અમારે ખાવું છે તો ઈ કોણ હલવું પડશે. મને કે તમારો રૂમ ઓલો સેલો, મેં અમારે ખાવું છે તો હલવું પડશે, તરત જ ત્યાંથી મળી જાય. અને આ
welcome drinks છે.
હે?
Welcome drinks.
જો ભાઈ, આ છે welcome drinks. અમારું welcome કરવા માટે એ લોકોએ ફર્સ્ટ પેલું ડ્રિંક.
અને આપણે ઓળખીનો સ્લેબ લાગે ગો ભાઈ.
લાગે કો સ્લેબ?
ઓ પૂજે બાબુભાઈ નામ હે આ ભાઈનું.
ભાઈ હાલવા. હે?
બાબુભાઈ નામ હે.
વાહ, બાપભાઈ નામ છે. હા, બરોબર છે.
બાપભાઈ કે હું આકે, હું કોઈ નો આકે.
આ બાજુ અમારો લગેજ પીડ્યો. અને નજારાની વાત કરીએ ને તો જો તમે ચારે બાજુથી જોવે હગો.
અને આપણા સામાન વાળો જ્યાં કેરાન જ્યુસ ને આવે ગયું.
આપણી બોટ હાલતી થઈ ગઈ.
સામાન પડ્યો. હા,
આ ભૂરો ડ્રાઈવર હે.
પૂરો નહીં બાપભાઈ.
બાપભાઈ એટલે ભૂરો હે કે બાપભાઈ?
બાપભાઈ, બાપભાઈ.
હણેખલે વાળો નતા?
ના ના
ઠીક, હું તો હણેખલેથી આવ્યો ભાઈ.
ના ના.
અને આ
અને અહીંનો વ્યૂ જોવો.
જો આ ભાઈ હાકે.
ઓલામાં કેમ રહેવાની મજા આવતી? વિષ્ણુ ભગવાન નો છે ના.
આમી પર બોટ પડી.
આ બાજુ બોટ બોટ જ છે આમાં.
ગોઠવાઈ ગયા ઘોડથી.
એક ઓલી બાજુ આવે.
2000 બોટ હે ટોટલ.
બોટ તો આપણે ફેરવીએ નહીં ઘૂમે.
હે,
બે જણ ખાવાનું લેવે.
2000 બોટું હે ટોટલ.
2000 બોટું હે?
હા, આવી હાઉસ બોટું.
આવ્યું 2000 હાઉસ બોટું. બઘડાટી બોલે જવાની હે.
અહીંથી બધી ફેરી થાય.
અને હાંજે બધી અને એ વ્યૂ કંઈક માઇન્ડ બ્લોઈંગ હતી.
હે,
એટલે આથી સીડી ચડાય.
એ ઉપર આપણે હાજી બેહવાના બટાણે.
આથી જો સીડી ચડાય, ઉપર જવાનું બોટમાંથી.
હા, ન્યા હે ને આપણે ઉપર ચડીને બેહવાનું નથી, વ્યૂ મેળવવાનો જોરદાર.
આગળ નયન ગોતો કે
અરે ના તો ડીજે બીજે સાઉન્ડ ડીજે બધું છે.
જે આવ્યો હે એવું ડીજે હે તો મણી મજા આવે છે ભાઈ.
તો આજે
બગડાટી બોલાવે દેવી ડીજે હાલતું હે તો આપણે ડાન્સ તો ફાવે હે.
મોટા મોટા હે સાઉન્ડ.
આમ બેસો.
આ આપણો સામાન બધોય.
સામાન બધું બસમાં મૂકી દે.
Welcome drink છે તારા માટે, લે લે.
ખાવા બે જાવ.
વાહ,
હાલો હાલો, welcome drink પીઓ.
હાલો welcome drink પીઓ.
આ વૈસી સીટ મારી વિભાગ.
આ કોણ પીએ ગો નયન?
હા,
નહીં નયન હવે બંધ થઈ ગઈ.
જ્યાં બધા welcome drink પીવા માંડ્યા.
બસ બે જા આપણને.
અને
ઓહો, સૌથી વધારે ભાઈ હોય ને અટાણા હોતીમાં તો જા.
આપણી એવું છે, આપણી પર welcome drink પીએ.
હા,
I like it, it's just very good.
હા, એના ગુજરાત સિવાય ક્યાંય ન જડે. હા, લઈ લે.
થોડું ભાવે ને, મજા આવે છે એવું
મેંગો.
Orange juice,
orange નો.
હે?
Orange Mango.
orange juice.
અસલ હે, મસ્ત.
Orange है कि मैंगो है?
ઓરેન્જ है, ઓરેન્જ. ટેંગ હે, ઓલો આવે ને.
ટેંગ, હા.
કામ હે વિભૂતિ?
ટેંગ.
ટેંગ. હમણાં તો થાય કે ઓરેન્જ જ્યુસ છે, વાત પતે ગઈ. બીજું આપણે
તબીએ ગો.
હાર્દિક આ બધી ડ્રાઇવિંગ કરે, આ એક ઈકો આખો.
ઓળખું રહેવા દે તો હારે, નકર અમે જેવું.
ઓળખું આખી ચાલુ જ કરે.
ડ્રાઇવિંગ કરીએ હાર્દિક, અટાણે.
હાંકવાનું જ છે.
હે?
હા હા, ઓળખું આપણે હાંકવાનું જ છે.
હાર્દિક, તું ઓળખું રહેવા દેજે, નકર અમે નહીં રહીએ.
ઉપડ્યું એન્જિન હો.
યાર, ના, આ ડ્રાઈવર પૂરો હે, પૂરો તાઈનું લીવર.
જોઈએ ને.
જોયું ને એ ખરેખર હો, ગાડી ઈ બનાવી આની બધાયની પાછી એક ટીવી.
એ તારી થોડી.
કોમેન્ટ કરજો જો ભાઈ તમે કોઈ હાઉસ બોટમાં આવ્યા હોય. આ આલિપી ને એલિપી?
આલેપી.
આલેપી. કોઈ પણ તમે આવ્યા હોય આ ફેરવા આલેપી, તો તમારો અનુભવ કોમેન્ટમાં જણાવજો, કેવી મજા આવે ઈ. જો ભાઈ, આપણી બોટની અંદર જમવાનું આવે ગયું અને બોટ ખરેખર ચાલુ થઈ ગઈ. તમને બતાડા નજારો. જો આ બોટ જાય અત્યારે, બે બાજુનો આવો કંઈક વ્યૂ છે. જો. અને જમવાની વાત કરીએ તો બોટની અંદર જાય નહીં તો.
પાપડ ભર્યો.
વાહ રે વાહ.
જ્યારે જ્યારે દીધે આપણે.
એટલે આ તો આની તો ચાલુ કરી દીધું.
સલાડ.
આ ઝારવતા ખરી જરાક, હમણાં બધાને હારી તો રહેવા દે. આ સલાડ લેવા.
બહુ ભૂખ લાગી છે.
આ બાજુ શાક છે, આ બાજુ આ ગવારનું જ છે ને?
સોરી.
સોરી, એક એક સોરી, એક એક ગવાર, કોઈ વાંધો નહીં. આ કઢી છે, પછી આ આથણું છે, આ કાં હે? કોબીનું, કોબીનું, બરોબર. આ ભાત છે. જો ચાલુ બોટમાં જમવાની સુવિધા અને
મને આપો તો આપો.
આ હોલ હે, હોલ.
અને આ બાજુ હાર્દિક બેઠો.
ડાઇનિંગ રૂમ.
કશિંબર ખાવી?
હે?
કશિંબર ખાવી?
કચુંબર ખાવી હે? અને
ડાઇનિંગ રૂમ છે, ડાઇનિંગ.
આ ડાઇનિંગ રૂમ હે, હોલ હે.
હે?
ડાઇનિંગ રૂમ ને હોલ ને બધું.
ડાઇનિંગ રૂમ નો. બાકી આપણા રૂમ તો બધા અંદર જ છે. આ વ્યૂ મેળવીએ આપણી આ બાજુથી. આ જોવે હે ગયે. ચાલુ બોટમાં આપણે જમવાનું છે ઈ ભાઈ. હા, ને જે આપણી બોટ છે એ રનિંગ જ છે અત્યારે. એ નજારો જોવો હોય તો પણ તમે જોવે શકો. જો આ પાછળનો વ્યૂ છે, આ બાજુ અમારા રૂમ છે બધાય અને આગળનો ફ્રન્ટનો નજારો કંઈક મસ્ત મજાનો છે.
કટી કરે
જમાવટનું સીન છે ઓ ભાઈ.
ભાઈ ટિકિટ લઈ લે, લઈ લે, કામ બધા કે જો કટિંગ પડે ને લેવા લેવાની હે.
આ ભાઈ ડ્રાઇવિંગ કરે અને એ આપણી આ બધા ખાવા માંડ્યા એટલે આપણી ખાવા માંડીએ. હાર્દિક મને દે, એમાં મારું લાગે ભેગું તો I don't know.
અહીં દાંતને કઢી દઈ દે ને કઢી.
અને આપણે આ પણ ખાઈ ગયું. ખાવાની ભારી મજા આવી. જો કે મેં તો ખાઈ લીધું, પણ આ આણી હજુ દુખતું જ નથી ખાવાનું. કેટલું ખાવું?
આમાં આપણે આ આજ નિરાયતી ખાવાનું છે આરામથી.
હે.
તો નદી વિચારે જો આમાં બોટ આપણી હાલતી જાય ને જોતું જવાનું અને ખાતું જવાનું.
હજી આ બાજુ રાજુ પણ ખાઈ લીધું. હાર્દિક ને આજે
માં તો માન મેળ એવો જાથણા ને જીને ને સાહેબ ને
લીંબુ
વાહ કઢી જડી.
કઠિન તો
હે, ખરેખર જારે કઢી.
ચાલુ બોટમાં રનિંગમાં.
હે. અને નજારો. અને નયનને તો મોજ આવે ગઈ નથી. નયન તો ડ્રાઈવર પાસે જઈને ઉભો ગયો. એ કે વ્યૂ તો આથી જ હાસો મળે. ખરેખર જમાવટનો નજારો હે. જો.
હાલો, તમને ઉપરનું વ્યૂ દેખાડે.
હે.
ઉપરનું વ્યૂ દેખાડે, હાલો ના.
હાલ આવું, એક જ મિનિટ.
આ જરાક ગરમી થાય
આપણી એવું હાઉસ બોટમાં ઉપલે મારી જઈએ. જો આ પગથિયા હે હાઉસ બોટની અંદર અને એમાં તો બગડાટી બોલવાની હે. જો ભાઈ ડીજે વીજે જામો પડે જવાનો હે.
હાલો હાલો, વગાડીએ.
કે ફેન ચાલુ કરો કે
હે જારે. હે?
બગાડવું હેઠે કેવી રીતે ફેન ચાલુ કરે?
આ લખેલ કામ હે ખાલી.
જો વાહ હે દેવી, આ તો જમાવટ થઈ જાય હે ને.
મજા આવે હા.
અને આ હેઠ જો અટાણે રાજા કિંગ બિસ્ટલ બિસ્ટલ ને તારે.
કહેવાનું હોય હાથી થાય.
વજન લીધું હમણાં?
હે.
વજન લીધું?
હા.
જામો પડે કો.
ખરેખર વ્યૂ ઈ આવે હો પણ.
ને આ મલકમાં, આ બોટમાં અને આવી આ પ્રકૃતિની મોજ છે.
આ નજારો. હા.
તો મોજ છે. ને એમાં સિગરેટ ભરી હોય એટલે એમાં સિગરેટ ભરી એટલે મોજ જ છૂટ્યા.
ખરેખર આજે. હે. જો એક બોટ આ બાજુ જાય. ખરેખર જો વ્યૂ તો જોવો તમે, એક નંબરનો વ્યૂ. અને આ બધી હાઉસ બોટ કહેવાય જી. અમારે આમાં 24 કલાક રોકાવાનું છે ને બગડાટી બોલાવવાની છે. અને આ બાજુ ડીજે છે અમારે, પંખો પણ રાખ્યો, કોઈની ગરમી થાય તો આ ડીજેમાં પછી આપણે બગડાટી બોલાવવાની છે એમાં.
આ આજુબાજુમાં બધી વાડિયું હે.
હે.
આ વાડિયું હે, આ વાડિયું હે.
હા હા, જો આ બધી વાડી એ સાચું કા. હા, એ આ કામ જાય એ.
એ હોડકો, આ હોડકો જાય, હોડકો.
લે આ તો હાર્દિક ટેઠો ગો લાગે.
એ ઓલ્યો હે નયન ઓલ્યો
ઓય આ.
એ ઓલો જાય તે હું હોટ બોલતો ડોહો.
જા જા, નયન નયન ને લે લે.
હે અરે અરે કી જાય ને. વાહ, આ તો બગડાટી બોલે હો.
અને આ મેડમ અહીંયા બેસી ગયા, પગ માથે પગ ચડાવે ને.
આ દેવી નથી પલોઠી વાળાને બેહે ગઈ, હા મજા પડે ગઈ મીરાજી.
પણ તું જો ને પગ માથે પગ ચડાવે ને બેસી ગઈ.
એની પગમાં જ પગ ચડ્યો, મેં પલોઠી વારી.
ને આ બાજુનો વ્યૂ આવો છે કંઈક. એક પંખો આ બાજુ છે.
આ બાજુ બહુ હડકા આવ્યા જાજા.
તારે ઉતારવું નીચે જઈએ.
ભેગા ભેગા.
એમને જવા લીધે.
અને
હે.
જો આ બોટ બાજુમાંથી નીકળી, એ તમે જોવે શકો છો.
હા, ઉપર.
આ રીતે અમારી પાસે એવડી જ બોટ છે.
એક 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 પગ જાવ દીજે.
જો ખરેખર આના ડ્રાઈવરો ને બધાને ધન્યવાદ દેવો જોઈએ. બધાનું મેનેજમેન્ટ છે ને, જબરદસ્ત મેનેજમેન્ટ છે. અને નજારો તો કંઈક બ્યુટીફુલ, અતિ સુંદર. આ તા રેવા ભાગે એવું. અને હાર્દિક જો ડ્રાઈવરને ભાઈબંધ કરી લીધો એટલે એ હાવ આગળ વ્યો ગયો.
અમે તો આગળ ફાકી બાકી ખાઈને જામો પડે ને પછી આપણે હાંકવાની બોટ.
ના રે ના, એ આગળ ઓલાને પટાવેલી છે.
હો.
હા, લાઈવ હે.
અને પછી આપણે આગળ આજે મોટી બગડાટી બોલાવવાની છે. આ બે તમે બે વેવાણી તો આ બે હો, તમારા હારું તો રાખ્યું બે હારું. ત્યાં કાં બેઠી તમારે બે બોસ તરીકે હોય.
આ જોતી આવીએ ને બેસીએ તો
હે
આ ઘડીક વાર હે ને બેહી લીધે પછી આખો ફેંકને આવી હે કેવલભાઈ કે
સાઈડમાં જ જોતી
હા
ના બેન પી.
થોડીક વાર કે ખાય.
વિભુ, મજા આવે ને વિભુ?
હા.
જો વિભુ તે આ બાજુ, ઓલા બે હેઠા ગા. તમારે બેની ખરેખર આ આમ આમ બેહવાનું હોય, પગ માથે પગ ચડાવવાનું.
ના, આપણે બે આગળ
અટાણા બોટ તમારી જ છે.
અટાણે તો આપણી જ છે, અટાણે આપણી.
હે તો
આપણી છે સ્પેશિયલ બાંધી આપણી આપણી જોઈ ને.
અને નજારો આ તમે જોવો શકો.
उधर I think इतना 5-10 मिनट जो पीछे रहेगा ना, तब मेरे को बोल देना। Okay okay.
આ બાજુ ખેતરું છે, ઓલી બાજુ આ ડ્રાઈવર હાર્દિક. અને જામો પડે જાય હે. આપણે ત્યાં આ રે જાઉં ગુજરાતમાં હમણાં નેતા આવું થોડાક દી.
તો ક્યાં?
ત્યારે આખી ન લેવાય, અડધી અડધી સિગરેટ પીએ, કારણ કે આ નજારો જોવે ને મોજના તોરા છૂટે. એટલે મને થયું કે લાઈને હું બે સૂટ ખીચેલા.
બધી સુવિધા હે અમને. નયન કાં લઈ આવ્યો?
નયન કામ હે?
હે આટ્યું હે.
નાવું હોય તો કે નદીમાં.
હે, ઈ તા નાવાનું ઈ હે. હાર્દિક ને કીધું 300 રૂપિયા ફીસ લી હે તો આઈ ભરવાનું હોય ને.
આ નજારો તો દેખાય તું, જામો પડે જાય છે. આ જા ખેતરું છે આ બાજુ ઘણાય. એ બોટું તો જો બધી અલગ અલગ પ્રકારની હે.
આપણી મીડિયમ છે.
ખરેખર મોજ આવે કે જો કે આ બધી આની સિસ્ટમ, આ બધી આખું બનાવટી છે ને આની. વરસાદ આવે ને તો
આ બાજુ ઈ ભૂ પંખો રોકીને બેહે ગઈ, બધા હો હો જગ્યાએ બેહે ગયા.
જો ભાઈ, હાઉસ બોટની મોજ છે ને એ કંઈક અદ્ભુત જ છે ખરેખર. કેરેલાના એલીપીમાં આ આવેલ છે જગ્યા.
મોજ લૂંટ્યા જેવી છે. મજા આવ્યા તા આવે તો ખરી, મજા આવ્યા જ રાખે. એટલે આ તો હા જામો પડે ગયો એમ થઈ કે આ થોડાક દી રોકાવાની મરજી થઈ જાય.
કારણ કે તમે આ જોવો શિયારીગામમાં હાઉસ બોટ, આ હાઉસ બોટ છે ને, આ બધી હાઉસ બોટ, આ નદી છે, આવડી નદી કે તમે ન પૂછવાની વાત. જો આ બાજુ તા હુકવાટી બોલતું જાય ભાઈ.
સૌથી વધારે લોકેશન આ મળ્યું આપણે જોવા.
હા, ખરેખર.
એક રીતે જોઈએ તો આ ખરેખર લોકેશન એક જોયા જેવું છે.
જામો પડે જાય ને જામો, એવી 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 મોજ આવે ખરેખર. અને આ છે અમારી હાઉસ બોટ, આ જબરીની છે જો અંદર.
આપણે ઓલી વાડીઓ દેખાડી એને ઓલી કોઈ ઉપડ્યા હતા.
હા,
ઓલેથી ને હજુ વાડીઓ કેટલી પાછળ થઈ ગઈ.
જો બધી હાઉસ બોટ.
બોટ તો આખી નદી ભરી બસ બોટો.
અને આમાં અમારા ત્રણ તો રૂમ છે સ્પેશિયલ અંદર હાઉસ બોટની અંદર.
અટાણે આપણે આ લઈ લીધી, આપણી જ છે.
અત્યારે આપણી 24 કલાક પૂરતી. અને આ બાજુનો વ્યૂ છે ને એ પણ કંઈક અદ્ભુત છે.
આમાં અલગ અલગ હોય, વધારે જાત્રાળુ ટુરિસ્ટ આવે તો એની આખી મોટી હોય.
હા,
જો ઓલી બહુ મોટી જબરજસ્ત છે. તો ઈ જ આખી બસ કે કદાચ હોય તો ત્રણે છે.
આ આવી રીતે આપણી છે.
ના, ત્રણે એવડી છે.
અને એક વખત ખરેખર આનો નજારો મેણા જેવો. આ હાઉસ બોટ એટલી છે ને, આમાં 2000 હાઉસ બોટનું કહે કે 2000 હાઉસ બોટ છે. અને હાવ મજા જ આવે જ્યાં જોઈએ ને પાણી આ નદીનું. નદી બહુ મોટી નદી છે.
2000 તો હાઉસ બોટ છે અને બાકી હોડકાન ધોડે હોલી વીજ્યું ને ઈ તો નીકળ્યા.
હા,
ઈ ફેરે ફેરવા જવું હોય તો હાલો, ઈ કે જે 10 મિનિટમાં રાઉન્ડ મારવા દે. ઈ તો પ્લેન ને જ ભગાડે પણ આપણી છે ને એમાં બહુ ન એટલું, એમાં અહીં મોજ માણવાની મજા આવે પણ એટલો નજારો એમાં ન દેખાય.
એ સ્પીડ વાળા હે.
આમાં નિરાંતે.
એમાં સ્પીડની મજા હોય, એમાં સ્પીડની મજા હોય.
હા,
અને આમાં એક આખું નજારાની વાત કરીએ ને તો આખો અલગ પ્રકારનો જ નજારો હે.
નજારો નિરાંતે જોવાની મજા આવે.
અને અમારા જો આ બધા આ બેઠા આ બાજુ હલતા
આપણે હે ને જો ના નથી, હાંભુ ગામ દેખાય છે નદીને કાંઠે.
હે,
એને હાંભુ ગામ નદીને કાંઠે દેખાય, ના લઈ જાય જોવા.
બરોબર.
ના નદી પાર કરીને હાંભે કાંઠે જવાનું હોય.
આપણે તો આમાં રહેવા ભાગે એવું.
એવું તો મજા આવે.
હોવ, આપણે તો આમાં જ રહેવું એવું. અને આપણા બધા મેમ્બર છે ને, જો આથી બહાર ખોલીએ એટલે જો આ બધા જો આ મોજ મજાના બે બધા ટેસ્ટી બેઠા.
આ બહાર ખોલો.
એ કે અમારે હે ને એ કે ઉપરનો વ્યૂ હે ને થોડીક વાર પછી મેળવવો, એટલે બધાને તડકો લાગે. પણ જવલ બધા બેઠા હતી. આ બાજુ રાજુ ને દેવી બે.
દેવી, મજા આવે ને દેવી?
મજા જ આવે ને, મજા જ આવે ને.
હે, તો પછી જમાવટ થઈ જાય.
ઘટે નહીં, ઘટે નહીં.
ઘટે નહીં, કઈ ઘટે નહીં ભાઈ. ભાઈ, વ્યૂ એટલે કઈ કેવું પડે ભાઈ. આ બાજુ આ મોબાઈલમાં જામ્યો હાર્દિક.
મોબાઈલમાં ને અમે તો વાત જોઈએ કે તમારું બધું બંધ થાય કાર્યક્રમ તો અમે રમીએ.
હા હા, એને હે ને આ બગડાટી બોલાવવી જા ભાઈ, બગડાટી આગળ મ્યુઝિકની બગડાટી બોલવાની હે ને આપણું લાઈવ છૂટવાનું હે, દેશ અને દુનિયાની અંદર ડંકો વાગવાનો હોય આગળ.
અને બધાને રમવાનું ફરજિયાત, બધાને ફરજિયાત રમવાનું.
હે
જો બ્લુટૂથ પકડાને જ રાખ્યું, જો નોટિફિકેશન આવ્યું, ગીત ચાલુ જ છે.
હા, બરાબર.
આ તો વોલ્યુમ ડાઉન રાખ્યું.
અને આ બાજુ હિની બધાને રમવાનું હે
બધાયને રમવાનું, કોઈને બેહવાનું જ ન ફરજિયાત.
ફરજિયાત. તો વિભુ આપણી રમવું જોઈએ.
હા,
આપણી બસ.
અને દેવી ફૂઈને ખાસ આમંત્રણ.
હે વાહ ભાઈ વાહ, તો તા જામો પડે છે તારી માં નહીં, તારે બગડાટી જ બોલાવી આગળ બધા.
હા,
તો સ્પેશિયલ એને ગમે એ ગીત વગાડવાનું હે.
હે નહીં, हमारे गुजराती आली देवी कहते हम
દેવીને ગમે ઈ મ્યુઝિક ચાલુ કરવાનું.
ગુજરાતી ચાલે આપણે
हिंदी में थोड़ा थोड़ा हम कम समझते हैं।
કમ આતા.
गुजराती हमको फुल आता है, हिंदी कम आता है। आता है ना कम?
હા,
हिंदी आता है लेकिन बाबा हिंदी आता है।
ગુજરાતી ફૂલ આવડે.
हिंदी में बात तो कर सकते हैं लेकिन थोड़ा।
જો આ જો આ ભાઈ નો મગજ ગો લાગે. જો આ ભાઈ આ કઈ વાતમાં સમજે. આ ધીરો રે.
અહીંયા બેહાડવા હાટુ ફેરવે એટલે બે
હા, કે તમે આકર્ષિત કરે તમને બધા, કોણ આકર્ષિત થાય આમાંથી, કોણ હાકર ઉપાડે એ જોવાનું રીએ હો. અને નયન, નયન તું જોવા આવ્યો કે કામમાં જોવા?
કોણ માન અટાણે આરામ જડ્યો ના
તો એવા આપણે આગળ લાઈવ છોડવાનું છે અને લાઈવમાં બગડાટી બોલાવીએ.
નયન નો ઘાર મગજ બદલે કે હાલો એવા આમ જ બેહું તો તારા તો ફાઇનલ બેહવું પડે.
બેહવું પડે.
આપણે જે આવી રીતના બેન જવાનું જ છે.
હે
જાય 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 ને એમાં આપણે જવાનું થાય.
કાકુ,
તમારે આવું એક ન હોય, બાકી અમારે જવાનું થાય, નકર બાતણું થાય.
મારે આવવાનું થાય. હું વરે કામ થોડો કઈ મોટો છે, હું જીનકોક છે, અમે જીનકા જ છે જને જ
તમે જાઓ કે ન જાઓ, બાકી મારે જવાનું જ થાય કે તારે ના તો જવાનું જ છે.
આપણી ગાઈટનું જવાનું થાય. તમારે જવું હોય તો જાજો, નકા અમે તો જવાના જ છે. એમ આપણે જીનકા હે છે. અને નજારો ખરેખર અદ્ભુત છે.
આ તમે બધા ત્યાં થયો ના તો થોડે ચડી જાય, મોટે ત્યાં થઈ જાય.
આ નદી છે, નદી કઈ નદી કંઈક કીધું પણ ભૂલાઈ ગયું પાછું. નદીનું નામ લીધું હતું ભાઈ, તો નામ ભૂલાઈ ગયું.